નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના કેવડી ખાતે જિલ્લા કક્ષાના વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષતામાં કરાઈ છે. પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસની વિશ્વભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજરોજ છોટાઉદેપુર જિલ્લાના વન વિભાગ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષતામાં ઇકો ટુરિઝમ કેવડી ખાતે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પ્રાયોજના વહીવટદાર આઈએએસ કલ્પેશ કુમાર શર્મા પણ ઉપસ્થિત રહ્યા હતા. પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી વર્ષ બે હજાર પચીસની થીમ પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવો જેના પર કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમમાં એસીએફ ઇન્દ્રવદન રાઠવા, આરએફઓ નિરંજન રાઠવા સહિત વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, અન્ય મંડળીના પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ તમામ મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજે અ, વિશ્વ પર્યાવરણ દિવસના જિલ્લા કક્ષાના પ્રોગ્રામ કેવડી ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌને સૌથી પહેલા વિશ્વ પર્યાવરણ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને વિશ્વ પર્યાવરણ દિવસ એક જ દિવસ અ, નથી, આ તો આખા વર્ષ હોય છે, પણ લોકોમાં વધારે પ્રચાર પ્રસાર કરવા માટે એક પાંચ જૂનને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે યોજવામાં આવે છે. અને આ વર્ષની જે થીમ છે આ પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ છે. એના માટે સવારે પણ એક દોડના આયોજન કરવામાં આવ્યું હતું અને અત્યારે પણ પ્લાન્ટેશનના કાર્યક્રમ રાખવામાં આવ્યા છે. અને આખા વીક, જે છેલ્લા વીક હતા, એમાં પણ જુદા જુદા જગ્યાઓ, સ્કૂલ, કોલેજીસ, આંગણવાડીઓ, બધી જગ્યા અને ગ્રામ પંચાયતોમાં પણ પ્લાસ્ટિક મુક્ત અ, પર્યાવરણ ખાતે જુદા જુદા પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યા હતા. હું બધાને અ, અપીલ કરું છું કે જેટલા હો શકે એટલા સિંગલ યુઝ પ્લાસ્ટિક આપણે યુઝ નહીં કરીએ અને પ્લાસ્ટિક મોટા પાયે રિપ્લેસ કરીને બીજા બધા ઓપ્શન્સ જે અવેલેબલ છે, દાખલા તરીકે પ્લાસ્ટિકના બેગની જગ્યાએ આપણે પેપર બેગ અને કાપડા કાપડના બેગ યુઝ કરી શકાય, એનાથી પોલ્યુશન ઓછા થશે. વધારેમાં વધારે આપણે પેડ અ, લગાવીએ, જેનાથી પોલ્યુશન, એર પોલ્યુશન પણ ઓછા થશે અને સોઇલ આપણી સોઇલમાં મોઇશ્ચર ઇન્ક્રીઝ થશે, સોઇલની ક્વોલિટી પણ ઇમ્પ્રૂવ થશે. અને આપણા જે અ, દીકરાઓ છે, દીકરીઓ છે, એમને પણ આપણે સમજૂત આપીએ કે કેવી રીતે આપણે પર્યાવરણને અ, વધારે સારા બનાવી શકીએ ફ્યુચરમાં જે અ, આપની અ, પેઢીઓ આવશે એમના માટે. કેમ કે પર્યાવરણ એક જ પેઢી માટે નથી, બધા પેઢી માટે છે. અત્યારે અત્યારથી આપણે પર્યાવરણની કેર કરીએ તો આપ- અ, આવતા વર્ષોમાં જે પેઢી આવશે એમને સારા પર્યાવરણ મળશે અને અર્થ સારી રીતે પ્યોર થશે. Thank you.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.